લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાની તૈયારીમાં છે. તે દરમિયાન ગુજરાતમાં મુખ્યપ્રધાન વિજય રૂપાણી સરકારનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. રૂપાણી નેતૃત્વની ભાજપ સરકારમાં વધુ 3 પ્રધાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કોંગ્રેસમાંથી પક્ષાંતર કરીને ભાજપના પદેને 24 કલાક પૂર્ણ થયા નથી એવા જવાહર ચાવડાને કેબિનેટ પ્રધાનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અન્ય બે ભાજપના ધારાસભ્યોને પણ પ્રધાનમંડળમાં સમાવેશ કરીને ભાજપે સમાજની તમામ જ્ઞાતિઓનો સમાવેશ કરવાનો પ્રયાસ કર્યો છે.
ગુજરાતમાં 9 માર્ચ 2019નો શનિવાર કોંગ્રેસ માટે આંચકારૂપ અને રાહતરૂપ પણ સાબિત થયો. અલ્પેશ ઠાકોરના ભાજપ પ્રવેશ પર પૂર્ણ વિરામ મુકાતા ગુજરાત કોંગ્રેસે રાહતનો દમ લીધો છે. તો બીજી બાજુ શુક્રવારે સવારે કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. સાંજે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરી ભાજપ પ્રવેશ કર્યો અને શનિવારે સવારે કેબિનેટ પ્રધાન પણ બન્યા અને રાજ્યપાલના હસ્તે પ્રધાન પદના શપથ ગ્રહણ કર્યા. આ ઉપરાંત બે ધારાસભ્યો યોગેશ પટેલ અને હકુભા જાડેજાને રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. કોંગ્રેસમાંથી ભાજપમાં સામેલ થવા અંગે કોંગ્રેસના સભ્યોને ગેરમાર્ગે દોરીને ભાજપ તોડી જતો હોવાનો આક્ષેપ ગુજરાત કોંગ્રેસે કર્યો છે.
તમામ મોરચે નિષ્ફળ રહેલા ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા લોકસભાની ચૂંટણીમાં હાર દેખાતા પોતાના કાર્યકરો પર વિશ્વાસ નથી, એમની પાસે કોઈ સક્ષમ આગેવાનો નથી, એના કારણે ચૂંટણીમાં જીતવાના હવાતિયા સ્વરૂપે કોંગ્રેસના નેતાઓને સામ દામ દંડ ભેદ અને સત્તાની લાલચ આપી અને પાર્ટીમાં જોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
કોંગ્રેસ ત્યજીને ભાજપમાં સામેલ થાય તેઓને પ્રધાનમંડળમાં સમાવેશ કરવા અંગે નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે ભાજપની રણનીતિ હોવાનું જણાવ્યું હતું. ગુજરાતમાં રૂપાણી સરકારનું કદ 21 સભ્યોનું હતું. શનિવારે 3 ધારાસભ્યોનું પ્રધાનમંડળમાં સમાવેશ થતા 21નું કદ વધીને 24 થયું છે. ત્યારે પ્રધાનમંડળનું કદ 27 સભ્યોનું રાખી શકાય છે. હજી વધુ સભ્યોનો સમાવેશ પ્રધાનમંડળમાં થઈ શકે છે. હજી જગ્યા ખાલી હોવાની વાત પણ તેઓએ કરીને આ અંગેનો નિર્ણય કેન્દ્રીય નેતૃત્વ કરી શકતા હોવાનું જણાવ્યું હતું.
નહીં, એક રાજકીય સ્ટ્રેટેજીના ભાગરૂપે બધા જ સમાજો, બધી જ જ્ઞાતિઓ અને સમગ્ર રાજ્યના જુદા જુદા વિસ્તારોને વધુને વધુ પ્રતિનિધિત્વ પ્રાપ્ત થાય એ માટે મંત્રીમંડળનું વિસ્તૃતીકરણ કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે હજુ પણ વધુ મંત્રીઓની સમાવેશ કરવાની અમારા મંત્રીમંડળમાં જગ્યાઓ બાકી છે. જે જગ્યાઓ જ્યારે યોગ લાગશે ત્યારે કેન્દ્રીય નેતાગીરી અને અમારું મોવડી મંડળ જે માર્ગદર્શન આપશે એ પ્રમાણે સમયે ઉચિત સમયસર જ્યારે કરવા જેવું લાગે ત્યારે મુખ્યમંત્રીશ્રીનો અધિકાર છે કે મંત્રીમંડળનું વિસ્તૃતીકરણ કરી શકે.
કોંગ્રેસ છોડીને ભાજપમાં સામેલ થયેલા સભ્યને 24 કલાક પણ નથી થયા અને પ્રધાન પદ અપાતા ભાજપના કાર્યકર્તાઓમાં ગણગણાટ શરૂ થયો છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં ભાજપ વર્ષ 2014નું પુનરાવર્તન કરવા ઉત્સુક છે, પરંતુ પ્રજા પક્ષ પલટુઓને સ્વીકારશે કે કેમ તે જોવાનું રહેશે. હાલમાં તો રાજકીય દ્રષ્ટિએ કોંગ્રેસનો હાથ મહદ અંશે ભાજપને સાથ આપવા આગળ વધી રહ્યો છે. કોંગ્રેસ તેને રોકવા કઈ રણનીતિ અપનાવશે તે પણ જોવાનું રહેશે. કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયેલા ધારાસભ્યો પૈકી 2 ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હજી પણ 3 જેટલા નવા મંત્રીઓનો સમાવેશ કરી શકાય તેમ છે, એટલે 27નું મંત્રીમંડળ થાય તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. Arun Shah, Mantavya news, Ahmedabad.